કલાકાર હોય, કથાકાર હોય, નૃત્યકાર હોય, ચિત્રકાર હોય, આ બધા ઈશ્વરની નજીકના માણસો હોય છે. ક્યારેય કોઈ કલાકાર નાનો નથી હોતો, ક્યારેય કોઈ કલાકાર મોટો નથી હોતો.
Yes.
જે માણસ આ જગતની અંદર હાથ પગ ચલાવે ને એને કામદાર કહેવામાં આવે. જે માણસ આ જગતની અંદર હાથ પગ ચલાવે, સાથે પોતાનું મગજ ચલાવે, એને કારીગર કહેવામાં આવે. પણ મિત્રો, એક વાત યાદ રાખજો કે જે માણસ આ જગતની અંદર હાથ પગ ચલાવે, મગજ ચલાવે અને સાથે પોતાનું હૈયું નીચોવી નાખે ને એને કલાકાર કહેવામાં આવે છે. કેવી કેવી કલાકારોની વીતે યાર. હમણાં એક કાર્યક્રમ કરવા માટે હું ગયો ને, તો કાર્યક્રમ મેં શરૂ કર્યો એટલે એક ભાઈ આવીને ઊભા થઈ ગયા.
Oh my God.
મને કે, Rameshbhai, Hindu ધર્મમાં જન્મ લીધો અને આરતીથી તો શરૂઆત કરો. હવે સારું, આપણને આરતી નહીં આવડે, આ આપણા હિન્દુ ધર્મની કમનસીબી છે.
Yes.
મને સંગમ ફિલ્મનું એક ગીત યાદ આવતું હતું, મેરે મન કી ગંગા તેરે મન કી જમના. મેં આ ગીત આરતીમાં ગાયું. મેરે મન કી ગંગા ઓર તેરે મન કી જમના, તેરે મન કી જમના, બોલ રાધા બોલ, બોલ રાધા બોલ, સંગમ હોગા કે નહીં? ઓ માં જૈન જી. તાલી પાડી લોકો. એક જણ તો મને ચરણામૃત આપવા આવ્યો. રાગ યાદ છે, શબ્દો મગજમાંથી નીકળી ગયા છે. અને આવું અહીંયા ને એક જગ્યાએ તો એવું થઈ ગયું કે એક ભાઈની ફરમાશ આવી મને કે રામદેવ પીરનો હેલો અમારે તમારી પાસેથી સાંભળવો છે. મેં કીધું, ભલા માણસ, હું હાસ્ય કલાકાર, મને હેલો નહીં આવડે. મને કે ના, જે આવડે એક કડી પણ ગાઓ. મેં આ જ ગીતમાં રામદેવ પીરનો હેલો રજૂ કર્યો. मेरे मन की गंगा और तेरे मन की जमुना, અરે બોલ રાધા બોલ, સંગમ હોગા કે નહીં, મારું હેલો સાંભળો ઓ જી.
આટલું બધું લીટી લીટી ગાઉં એટલે તો એક જણ 500 500ની નોટ નાખી ગયો મારા ઉપર. પછી જોયું ત્યારે ખબર પડી કે બધી રદ થઈ ગયેલી હતી. તારા કપાળમાં કાંદા ફોડ. હમણાં એક જગ્યાએ હું કાર્યક્રમ કરવા ગયો તો મારા ઉપર ભજન ગાવાની ફરમાઈશ આવી. મને કે રમેશભાઈ, ભજન ગાઓ. વિચાર કરો સાહેબ, કોઈ દરજીની દુકાને જોઈને એમ કે મારા વાળ કાપી આપ, એવી હાલત કલાકારની થઈ જાય. મેં એની ફરમાઈશ પૂરી કરી આ જ ગાયનમાં. પણ જોને રાજ કપૂર બેઠો આંબાની ડાળ પર અને ઓલી વેજંતી સરોવરમાં નાય છે, પણ કપડા ચોર્યા રાજ કપૂરે, ઓલી વેજંતી થાય છે. એના કપાળમાં કાંદા પડું, બધા તલ્લીન થઈ ગયા કે શું ભજન કાઢ્યું છે આને, નવું જ કોઈ ભજન કાઢ્યું છે. પછી મેં ભજન શરૂ કર્યું કે મેરે માન કી ગંગા ને તેરે મન કી જમુના હો, બોલ રાધા બોલ સંગમ હોગા કે નહીં? એ સંતો તમે બોલો, હોગા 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 હોગા. આ ખરબચડા પથ્થર એમને એમ લીસા થઈને શિવલિંગ નથી બન્યા સાહેબ. એક જગ્યાએ કાર્યક્રમ કરવા ગયો, મને કે ઇંગ્લિશમાં કોઈ ગીત ગાઓ. મેં આ જ ગીત ઇંગ્લિશમાં રજૂ કર્યું. My mind Ganga and your mind Jamuna, my mind Ganga and your mind Jamuna, Shri Radhe, Shri Radhe, contact available or not? Shri Radhe, Shri Radhe, contact available or not? My mind Ganga and your mind Jamuna.